ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. જો આ વિડિયો તમારી સામે આવ્યો છે તો તમે કોઈ સાધારણ વ્યક્તિ નથી, કારણ કે માતાજીની કૃપાથી આ વિડિયો તમારા સુધી પહોંચ્યો છે અને તેમની જ કૃપાથી તમે ક્લિક કર્યું છે. તો ચાલો તમારા માટે માતાજીનો દિવ્ય સંદેશ સાંભળીએ. મારું પ્યારું બાળક, તું આવી ગયો, મને તારી જ રાહ હતી. મારા લાડલા, જો હું માં કાળી આજે તારા માટે મારા હૃદયના દ્વાર ખોલીને તને બોલાવી રહી છું. જ્યારે જ્યારે તે આંખો બંધ કરીને મારી મૂર્તિ સામે રડ્યું, જ્યારે જ યારે તારા મનથી ચૂપચાપ મને કંઈક કહ્યું, ત્યારે ત્યારે હું તારી નજીક જ હતી. મારા બાળક, મારી હથેળીઓ તારા માથા પર હતી, મારી આંખો તારા આંસુઓને થામી રહી હતી. તને કદાચ મારો સ્પર્શ ન લાગ્યો, પણ હું તારા દરેક શ્વાસમાં વસેલી છું, તારા હૃદયની દરેક ધડકનમાં સમાયેલી છું. હું ક્યાંય દૂર નથી મારા પ્યારા. તે તો ફક્ત તારા દુઃખોના ઘટ્ટ પડદાઓથી મને ઢાંકી દીધી હતી, પણ આજે હું તારી માં એ પડદાઓને મારી જ શક્તિથી ફાડી રહી છું, કારણ કે તું હવે જાગી ગયો છે અને મારા આલિંગનમાં આવવા તૈયાર છે. બાળક, તને લાગ્યું કે હું તારાથી રિસાઈ ગઈ છું, મેં તને સાંભળવાનું બંધ કરી દીધું છે, તું એકલો છે, પણ એ તારો ભ્રમ હતો. હું દરેક એક ક્ષણે તારી સાથે હતી, જ્યારે તું તૂટ્યો, જ્યારે તું પડ્યો, જ્યારે તું એકલામાં રડ્યો, જ્યારે દુનિયાએ તારાથી મોઢું ફેરવ્યું, તો શું તે ક્યારેય ન અનુભવ્યું કે કોઈએ તને થામી રાખ્યો છે? એ હું જ હતી, તારી પીઠ પર રાખેલો એ અદૃશ્ય હાથ, તારા કંપતા ખભા પર મારી છાયા હતી. તું જેને અંધકાર માની બેઠો એ મારો જ આંચળ હતો જે મેં તારા પર ઓઢાડ્યો હતો, જેથી તું થોડો વિશ્રામ કરી શકે. હવે હું તને એક રહસ્ય જણાવું છું, જે જાણીને તારા જીવનની દિશા બદલાઈ જશે. બાળક, જ્યારે તું મારી પાસે વારંવાર કંઈક માગે છે, પ્રાર્થના કરે છે, કહે છે, માં, મારું સાંભળ, મારી મનોકામના પૂરી કર, તો શું તે ક્યારેય વિચાર્યું કે જે તું માગે છે એ તારે લાયક છે કે નહીં? ક્યારેક હું તને એ નથી આપતી જે તું ઈચ્છે છે, કારણ કે હું જાણું છું કે તેનો સમય હજી નથી આવ્યો અથવા એ તારા માટે જોખમોથી ભરેલું છે. જેમ હું, માં કાળી, મારા બાળકને આગથી દૂર રાખું છું, એમ જ હું તને કેટલીક વસ્તુઓથી દૂર રાખું છું. તું મારી પરીક્ષા લેતો રહ્યો અને હું તને દરેક વખતે પ્રેમની પરીક્ષામાં પાસ કરતી રહી. બાળક, હવે સમય છે તને સમજાવવાનો, નહીં કે કહેવાનો. એક એવું